રેલ્વે સ્ટેશન ઉપર મળે તેવા ડુંગળીના સમોસાની રેસીપી આપણે બનાવીએ. કેવી રીતે બને છે તે બતાડું મિત્રો. ચાલો, ઉપર મારું લિસ્ટ મોકલાવ્યું છે એ પ્રમાણે આપણે ઝીણી ઝીણી ડુંગળી સુધારી નાખવાની, કોથમીરી સુધારી નાખી અને રેડી કરી રાખવાની આપણે. અને એની ઉપર બધા મસાલા નાખી દેવાના છે, મેં જે લિસ્ટ બનાવ્યું છે એ પ્રમાણે, અને મિક્સ કરી નાખવાનું. ધાણા, જીરું અને આપણે આ લસણ પણ પીસી, લસણ અને આદું પીસી રેડી રાખવું. એ નાખ્યા પછી આપણે કિચન કિંગ મસાલો નાખી દેવાનો, ચાટ મસાલો નાખી દેવાનો અને માપસર મીઠું નાખીને રેડી કરવાનું. 2 વાટકી પૌવા નાખી દેવાના. તે ડુંગળીમાં પાણી હશે એટલે ચૂસી જશે. 5થી 10 મિનિટ મૂકી રાખવાનું. જુઓ, પૌવા પાણી ચૂસી ગયા છે અને એકદમ આપણું માવો રેડી થઈ ગયો છે. આપણો સમોસાનો ડુંગળીનો માવો રેડી થઈ ગયો છે મિત્રો. પટ્ટી ઘરે પણ બનાવી શકાય છે, પણ પટ્ટીઓ રેડી મળતી હોય છે એટલે આપણે પટ્ટી રેડી લઈ આવ્યા છીએ આપણે મેંદાની. અને આપણે ફ્રીજમાં બહાર કાઢી અને એની ઉપર પલાળેલો રૂમાલ રાખી મૂકવાનો, એટલે પટ્ટીઓ એક એક કરીને છૂટી થશે. પછી આપણે પટ્ટીમાં સમોસા બનાવવાનું સ્ટાર્ટ કરી, જેમ હું બનાવું છું એ ટાઈપનું, આ ટાઈપનું કરી અને પછી માવો ભરી દેવાનો અંદર. અને મેદાની આપણે જે લઈ બનાવી હતી એ આવી રીતે લગાવી, જુઓ, આ પ્રમાણે વાળી નાખવાનો, આવી રીતે વાળવાનો અને ઉપરથી એને થોડીક લઈ લગાવી અને દબાઈ દેવાનું અને આવી રીતે રેડી કરવાના બધા સમોસા. તો એક એક કરી અને બધી પટ્ટીઓને વાળી અને સમોસા મેં રેડી કર્યા છે. આ ટાઈપના રેડી કરવાના બધા સમોસા આવી રીતે. અને પછી એક કઢાઈમાં તેલ નાખી અને તેલ ગરમ થાય એટલે આપણે બધા સમોસા આ ટાઈપના તળીને રેડી કરી નાખવાના. તો મિત્રો, આપણા સમોસા તળી અને રેડી થઈ ગયા છે અને એક ડીશમાં લઈ અને હું તમને બતાડું કેવા બન્યા છે. જુઓ, કેવા સરસ રીતે બન્યા છે અને એને ચટણી અથવા સોસ જોડે ખાઈ શકાય છે. મિત્રો, મારા આવા નવા નવા વિડીયો હું મોકલતો રહીશ મારી ચેનલ ઉપર, તો તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, અંગૂઠો દબાઈ.